દુષ્કર્મકાંડનો મુદ્દો વિધાનસભામાં પણ ગુંજશે. કોંગ્રેસ વિધાનસભાના બજેટ સત્ર દરમિયાન સરકારને ઘેરવા રણનીતિ ઘડી રહી છે. વિપક્ષના નેતા શંકરસિંહ વાઘેલાએ આક્ષેપોની છડી વરસાવતા કહ્યું છે કે ભાજપ સરકાર દ્વારા યોજાતા રણોત્સવ અને શિબિરો સેક્સોત્સવ બન્યા છે. સત્તા અને સુંદરીઓના શોખીન ભાજપના નેતાઓને પ્રજા ઓળખે તે જરૂરી છે. શંકરસિંહે મહિલા દિને પીએમ મોદીની ઉપસ્થિતિમાં યોજાનારી મહિલા શિબિરમાં મહિલાઓને ઉપસ્થિત નહીં રહેવાની અપીલ કરી હતી. જોકે નાયબ મુખ્યપ્રધાન નીતિન પટેલે શંકરસિંહના આક્ષેપોના સરકારને બદનામ કરવાનું ષડયંત્ર ગણાવ્યું.
બેન સરપંચો, એમના પતિઓ, એમના પિતાશ્રીઓ, એમના ભાઈઓ, હું એમને વિનંતી કરું છું, આવા I card ગળામાં ભરાવવાના કાર્યક્રમથી દૂર રહેજો. જે 35-40 દીકરીઓએ આવા I card ભરાવ્યા પોતાના ગળામાં દીનદયાળજીના ફોટા સાથે, એમની હાલત અત્યારે સમાજમાં નામ ન દેવાય એવી હાલત થઈ ગઈ છે. કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા. અમિતાભભાઈ બચ્ચન, આવો જરા તમે બી જુઓ. નલિયા નહીં દેખા તો કુછ નહીં દેખા કે તલિયા દેખા? નલિયા નહીં દેખા તો તલિયા દેખા કે? એનાથી સાવધાન.
ફક્ત રાજકીય રીતે રાજ્ય સરકારને બદનામ કરવા માટે અત્યારે કેટલાક પરિબળો જે નિમ્ન કક્ષાના શબ્દો વાપરી અને આખા બનાવને જે રીતે મૂલવી રહ્યા છે એ ગુજરાતને શોભે એવું નથી. કંઈક ઉચ્ચ કક્ષાના વિરોધ પક્ષના નેતાના સ્થાન ઉપર બેઠેલ વ્યક્તિને ન શોભે એવા શબ્દો